ગોમાસા વેપાર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે તેમ છતાં ચોરી છુપી આ પ્રકારનો ધંધો ચાલતો હોવાથી આરોપીઓ અવારનવાર ઝડપાઈ જતા હોય છે ત્યારે આ પ્રકારના વેપાર પર લગામ કસી શકાય તે હેતુથી પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અલગ અલગ પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમની ટીમો સાથે એક સાથે સરપ્રાઇઝ ચેકિંગમાં ઉતરી આવ્યા હતા ગોમાસનો વેપાર કરતા અગાઉ પકડાયેલા સંખમ ઈસમોના રહેણાંક સ્થળો તેમજ કતલખાનાની સંભવિત જગ્યાઓએ લાલગેટ પોલીસ ઇન્સ્પેક્ટર ચોકબજાર પોલીસ ઇન્સ્પેક્ટર તથા મૈધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર અને એસીબી સહિત તેઓની સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ઓછી એકી સાથે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું દરમિયાન કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાય આવ્યું હતું તેમજ આવનારા દિવસોમાં પણ આ પ્રકારનું ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી સતત ચાલુ રહેશે આજ ઝોન ટુ વિસ્તારના નિંબાઈ પોલીસ સ્ટેશનમાં કોમિંગ ખાસ વિશેષ પ્રકારનું કોમિંગ હાથ ધરવામાં આવે આ કોમ્બિંગમાં અગાઉ જે લોકો ઉપર ગૌવંશ હત્યાના અથવા ગૌવંશનું જે માંસ વેચવાના માટેના ગુના દાખલ થયા હતા એ પ્રકારના જૂના ગુનેગારોના કામ કરવાના વિસ્તાર અને રહેઠાણ કે જ્યાં અગાઉ માંસ મળી આવેલ હતું ત્યાં અમે કોમ્બિંગ કરી હતી રેડ કરી હતી આ કોમિંગમાં લીંબાયત પોલીસ સ્ટેશનની ટીમની સાથે સુરત શહેરમાં અમારા જે બીજા એસીપી છે એ એ ઉપરાંત અમારી પોતાની ટીમ ઝોન ટુની અને સાથે સાથે એફએસએલ અધિકારી પણ હાજર રહ્યા હતા કે જેઓએ ટેકનિકલ ગાઈડન્સ પણ આપ્યું હતું અને એ લોકોને આ બાબતે જે વિશેષ પોતાની એક્સપર્ટિસ ધરાવે છે તેઓ પણ સાથે રહ્યા હતા આ સમગ્ર બનાવમાં અમે સંયુક્ત રીતના એક કોમ્બિંગ કર્યું હતું તમામ જગ્યાએ તપાસ કરી હતી હાલ કોઈ એવી કોઈ